નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય સર કરવો પણ અઘરો લાગતો નથી. આવી જ ઘટના છે ભાવનગરની. દિનેશભાઈ પઢિયાર દંપતી છે. ટેબલ ટેનિસ ક્ષેત્રે તેમણે ઉમદા કામગીરી કરી છે. અનેક કહી શકાય કે ટ્રોફીઓ તેમણે મેળવી છે, નેશનલ કક્ષાની ટ્રોફીઓ મેળવી છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે બંને જે દંપતી છે આ એ દિવ્યાંગ છે અને એટલા માટે કહી શકાય કે તેમણે એકમાત્ર ગોલ રાખ્યો છે, આગામી દિવસોમાં રાષ્ટ્રીય કક્ષાની પણ ઇન્ટરનેશનલ કક્ષાએ તેઓ આ સ્પર્ધામાં જોડાય અને ત્યાંથી તેમને ગોલ્ડ મેડલ મળે તે પ્રકારની વાત છે. પરંતુ આપણે દિનેશભાઈ સાથે વાત કરશું, એમની જર્ની કેવા પ્રકારની રહી છે તે બાબતે. દિનેશભાઈ, જે પ્રકારે આપ દિવ્યાંગ છો પરંતુ ટેબલ ટેનિસ ખેલી રહ્યા છો, શું કહેશો?
અ, દી- એમાં અમે હું દિવ્યાંગ છું અને અમે ટેબલ ટેનિસની જર્ની સાત વર્ષ પહેલાં ચાલુ કરી. મારી બેબી ટેબલ ટેનિસની ભાવનગરની સારી ખેલાડી હતી, નોર્મલ ખેલાડી, અને ડીએલએસએસમાં એને ઘણો સમય રહી. ડીએલએસએસ એટલે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કીમ, એમાં એ કામ અ, રમતી હતી અને ભાવનગર લેવલે એ નંબર વન ઉપર હતી જે તે સમયે લેડીઝમાં, જે ગર્લ્સમાં. ત્યારે એમને જે કોચ શીખવાડતા હતા એ પોતે એક પગે છે દિવ્યાંગ હતા અને અમે એને અમે અમારા અપંગ પરિવારના સભ્ય પણ હતા અને એ અમે અમે એને મામા કહીએ છીએ. એમને અમે એકવાર અ, બેબીની સાથે હું મૂકવા ગયો એટલે એમને વાત કરી કે ભાઈ, તમારા દિવ્યાંગોની પણ આવી ટેબલ ટેનિસની પ્રતિયોગિતા થઈ શકે. એટલે અમને થોડોક રસ જાગ્યો, એટલે એક સાદું ટેબલ રહી અને અપંગ પરિવારમાં અને સતીશભાઈ પુરોહિત સાહેબ જે સંસ્કાર મંડળના છે એને એમને એક ટેબલ, જૂનું ટેબલ ડોનેટ કર્યું અને સાદી ખુરશીમાં બસો રૂપિયાના રેકેટથી અમે ચાર જણાએ, મેં, અ, દિનેશ પડદરિયા, મારા વાઈફ ભારતી પડદરિયા, મારો મિત્ર અલ્પેશ સુતરિયા અને એના વાઈફ સંગીતા સુતરિયા, ભાવનગરમાં ચાર જણાએ સાદી ખુરશીમાં બેસીને બસો રૂપિયાના રેકેટથી પહેલાં રમ્યા. પહેલાં બે ત્રણ વર્ષ બહુ ખરાબ રિઝલ્ટ મળ્યું. અમે ચાલુ કર્યું ત્યારે ભાવનગરમાં ખાલી ચાર જણા હતા. અત્યારે ભાવનગરમાં જિલ્લામાં બેતાલીસ દિવ્યાંગો ભાગ લઈ રહ્યા છે નેશનલ લેવલે. ચાલુ.
દિનેશભાઈ, ખાસ કરીને જે પ્રકારે મને વાત કરી છે આપની દિવ્યાંગતાની વિશે, કોઈ પણ કામમાં એવું કહેવાય કે માનો કે દિવ્યાંગ છે તો કામ નહીં કરી શકે આ તે, તો આપને આજે દિવ્યાંગ છે એ બચપનથી છે કે શું છે અને એમાં કેવી તકલીફો પડી?
અ, મારે જે દિવ્યાંગતા છે એ બચપનથી નથી, પણ મારા જન્મના છ મહિના પછી ઓગણીસો સત્યો પંચોતેરથી એંસીનો ગાળો એવો હતો કે સૌથી વધારે દિવ્યાંગો એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ છે એ સમયમાં ત્યારે પોલિયોને ડિસીઝ બહુ ભાવ ઇન્ડિયામાં બહુ હતા. એટલે એ સમયે મને તાવ આવતો હતો અને મને તાવમાં ઇન્જેક્શન આપવામાં આવ્યું પોલિયોનું, એટલે જોટા આવ્યા અને મને છ મહિના પછી, મારા જન્મના છ મહિના પછી ટોટલી ડિસેબલ થઈ ગયો હતો, એટલે સો ટકા ડિસેબલ હતો. પણ મારા મમ્મી પપ્પાના સપોર્ટ અને એ લોકોની મહેનત, લોકો ગરીબ હતા પણ છતાંય તે મારી વાંહે દવા વાંહે એ લોકોએ બહુ ખર્ચો કર્યો અને આજે હું તમારી સામે જે વાત કરી રહ્યો છું, હાલ મારે એંસી ટકા દિવ્યાંગતા છે. દિવ્યાંગતામાં જો તમે માનો તો તકલીફ તો ઘણી બધી છે, પણ દિવ્યાંગતા હું માનું છું કે એક તમે જો તકને ઉપયોગ કરો તો આજે હું માની મારી જાતને એવું માનું છું કે હું ડિફરન્ટલી એબલ છું, એબલ ડિસેબલ નથી માનતો મને. અને હું ઘણી બધી પ્રવૃત્તિ કરું છું. આજે હું એમ કહું છું કે જે નોર્મલ વ્યક્તિઓ, આપ લોકો જે કદાચ નહીં દોડી શકતા હોય એટલું હું દોડું છું, એટલું કામ કરું છું.
વાહ, સરસ સરસ. દિનેશભાઈ, એ પણ મને જાણવું છે, લોકોને આપણે કહેવું છે, સામાન્ય રીતે માણસ એક દિવસ તાવ હોય તો કે મને તાવ હોય, મને સૂઈ જાય એવું કરતો હોય. આપની આ પ્રકારની જે દિવ્યાંગતા છે, આપે જે જર્ની અત્યારે ડેપ્યુટી સુધી પહોંચ્યા છો પીજીવીસીએલમાં, પરંતુ વચ્ચે પણ આપે કંઈક ને કંઈક નાનપણમાં પણ મજૂરીઓ કરીશું એવો શબ્દ એટલા માટે વાપરીશ કે એ પ્રકારથી આપ અહીં સુધી પહોંચ્યા છો કે અગાઉ બાળપણમાં પણ કેવી કામગીરી કરી હશે?
હા, બાળપણની વાત કરું તો મેં મારા મમ્મી પપ્પા છે એ મહાલક્ષ્મી મિલમાં મજૂર હતા, એટલે કે મજૂર મિલ કામદાર હતા, અને મમ્મી છે એ ફૂલનું કામ કરતા હતા. મમ્મી પપ્પાના મેરેજ એ સમયે બહુ નાની ઉંમરમાં થઈ ગયા હતા અને ત્યારે છઠ્ઠા ધોરણમાં આવ્યો ત્યારે થોડીક ખબર પડી કે ભાઈ આપણે પરિસ્થિતિ ઘરમાં થોડીક નબળી હતી, એટલે હું ભરતનગરની શાળા નંબર દસ પોઈન્ટ એકમાં અભ્યાસ કરતો હતો. ત્યારે મારા ઘરની નજીક જ તે કૃષ્ણા અગરબત્તીવાળા હતા. એ કૃષ્ણા અગરબત્તીમાં બપોરે સ્કૂલેથી આવું એટલે દોઢથી બે વાગે હું ત્યાં જતો અને અગરબત્તી વણવાનું કામ કરતો હતો. એ પછી અગરબત્તી વણવાનું કામ કર્યા પછી થોડો સમય હું સરદારનગર સિંધી સ્કૂલની પાછળ જે સિરીઝનું કારખાનું છે, જે સિરીઝ બનાવે છે, ત્યાં મેં થોડો સમય કામ કર્યું. ત્યારબાદ સમજણો થયો એટલે ટ્યુશન કરાવ્યા, ઘરે ટ્યુશન કરાવ્યા, ભણતો પણ ટ્યુશન પણ કરાવતો. અને થોડો સમય કોલેજમાં આવ્યો એટલે નિશિતભાઈ મહેતા જે દિવ્યાંગ વ્યક્તિઓને વ્યક્તિને તે કામે રાખે છે, એમાં રાત્રે દસથી ચાર નોકરી કરતો હતો અને દિવસે ટ્યુશન કરાવતો અને કોલેજ કરતો હતો. આ રીતે સંઘર્ષ તો જીવનમાં રહ્યો છે અને બે હજાર ચારમાં પીજીવીસીએલમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે લાગેલો.
દર્શક મિત્રો, આપણે વાત કરી દિનેશભાઈ સાથે, કહી શકાય કે નાનપણમાં એમણે અનેક સંઘર્ષો કર્યા છે અને એના કારણે અનેક તેઓએ પરીક્ષા પણ આપી હતી અને હવે પીજીવીસીએલમાં તેઓ ડેપ્યુટીના હોદ્દા ઉપર છે. પરંતુ સો ટકા કહી શકાય કે દિવ્યાંગતા એ માત્ર બેસી રહેવા જેવી કોઈ વાત નથી. જો તમારે તમારો ગોલ ઊંચો હશે, તમારો નિશ્ચય હશે કે આગળ વધવું છે, તો આપ પણ દિનેશભાઈની જેમ આગળ વધી શકો છો.